સાચું હોય ને એને મોઢા પર જ કહેવું પડે સાહેબ, નહીંતર લોકો એવું સમજી બેસે છે કે આને કંઈ ખબર જ નથી પડતી. સાવ સાચી વાત ને? આ કળિયુગમાં સાચા માણસોની સ્થિતિ ટીવીના રિમોટ જેવી હોય છે. ભૂલ સેલની હોય અને માર રિમોટ ખાય છે. સાવ સાચી વાત ને? સમજજો. પોપટ મરચું ખાઈને પણ મીઠું બોલે છે. અફસોસ એ છે કે માણસ આટલી મોંઘી ખાંડ ખાવા છતાંય પણ કડવું જ બોલે છે. સાવ સાચી વાત ને? આ કલયુગ નહીં, ચતુર્યુગ ચાલે છે. ભૂલી જજો કે કોઈ સ્વાર્થ વગર સાથ આપશે નહીં. સાચો ને? દીવો બોલતો નથી, પણ તેનો પ્રકાશ તેની ઓળખ આપે છે. તેવી જ રીતે તમે તમારા વિશે કશું ના કહો, તમે બસ કર્મ કરતા રહો, તે જ તમારી ઓળખાણ આપશે. સમજજો, સમજાય તેને વંદન.